જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સ્કોર્પિયો ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. સ્કોર્પિયો ગાડી S10 ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ગાડી આપવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. મોડલ વિશેની વાત કરું તો 2015ના મોડલની આ ગાડી છે. વન ઓનર ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમતની વાત કરું તો 8,51,000 આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી સાવ ઓછી ચાલેલી છે, 1,87,000 કિલોમીટર ચાલેલી છે, સાવ ઓછી ફરેલી ગાડી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી છે. ક્યાંય તમને ફોલ્ટ જોવા નહીં મળે. આ ગાડીમાં તમને ક્યાંય પણ સડો જોવા નહીં મળે એવું ગાડીવાળા ભાઈ ગેરંટી સાથે જણાવે છે. આ ગાડીનો વીમો હજી શરૂ છે એવું જણાવવામાં આવે છે. આ ગાડીની અંદર તમને લોન કરી આપવામાં આવશે. તેમજ ચારે ટાયર નવા છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. સીટ કવર પણ નવા જ નાખેલા છે. ઓરિજિનલ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ગાડીનો કલર પણ કંપની કલર છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કંપની કલર છે, સડો ક્યાંય જોવા નહીં મળે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર અમદાવાદ જોવા મળશે. ત્યાં જઈ તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 99742 17074 આ ભાઈનો નંબર છે. ગાડી વિશેની બધી વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. નંબર, મોડલ, બધી વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે.